કપડાના વેપારીને માર મારનાર 4 આરોપીઓની ધરપકડ કરાઈ હતી. અકોટા પોલીસ મથકે એ પાર્ટ બીએનએસ કલમ 296, 115(2), 118(1), 54 મુજબનો ગુનો નોંધાયો હતો, જેમાં ભોગ બનનાર ફરિયાદી આશીષ અગ્રવાલને પરમ ચૌહાણ પાસે કપડાં બાબતે પૈસા માંગતો હોવાથી તે પૈસાની ઉઘરાણી કરવા ફોન કર્યો હતો, જેમાં ફરિયાદી મિત્રો સાથે 9 જુલાઈના રાત્રિના 7:45 વાગ્યાની આસપાસ પ્રથમ ચાર રસ્તા ખાતે બ્રાઇટ લોન્ડ્રી ગદાપુરા પાસે ઊભા હતા. તે સમયે પરમ ચૌહાણ, જયેશ ભરવાડ આવ્યા હતા અને રૂપિયા બાબતે કેમ વારંવાર ફોન કરે છે તેમ કહીને પરમ ચૌહાણે ગંદી ગાળો આપવા લાગ્યો હતો, જે બાદ ઝપાઝપી કરવા લાગ્યા હતા. તે દરમિયાન આરોપીના બીજા મિત્રો ગોવિંદ ભરવાડ અને બીજો એક શખ્સ સાથે મળી છૂટા હાથની મારામારી કરવા લાગ્યા હતા. જયેશ ભરવાડના હાથમાં રહેલ સાવરણીના હાથનો ભાગ ફરિયાદીને માથાના ભાગે મારી દેતા ગંભીર ઈજા પહોંચી હતી, જે બાદ તમામ ભાગી ગયા હતા. અકોટા પોલીસે તપાસ કરી હતી. ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની મદદથી મળેલ માહિતી આધારે તપાસ કરી આરોપી ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ, પરમજીતસિંહ ચૌહાણ, રતન દેવાસીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી.